બધી તો ચિંતા કરીએ છીએ આપણે. તો તમે જેને વોટ આપો છો એના આટલામાંની હું એક વ્યક્તિ સાહેબ, હું તમને બધાને કહું છું, કોઈએ હું કહું છું એવું કોઈને પ્રશ્ન નહીં કર્યો હોય. એક વ્યક્તિ જો ઊભો થાય ધારો કે સરપંચમાં, તો એને તમે પ્રશ્ન કરી શકો કે ભાઈ તું સરપંચ થવા નીકળ્યો તો આપણા ગામની અંદર શું ભૌગોલિક પરિસ્થિતિ છે, કઈ કઈ જગ્યાએ શું શું પ્રોબ્લેમ છે, આ બધું પૂછાય ને. હા, મારા મહેલાનું પ્રોબ્લેમ કે જે આખા ગામની વાત જવા દે અને તું એને કઈ રીતે સોલ્વ કરવાનું છે, આટલું પૂછાય નહીં. સંસદ સભ્ય થવા આવ્યો હોય, ભાજપને કોંગ્રેસની ટિકિટ લઈને આવા, બે કલાક પહેલાથી પેલો ડોહો જે ઘેર હરખો ઊંઘી નહીં એક તો એ રહ્યો પલોઠી વાળી આગળ બેસી જવો આમ કરી, હમણાં કોક લૂમ નાખવાનો એમ. અને પેલો તો લેટ આવ્યો પાછો, નવ વાગ્યાનો ટાઈમ આવ્યો અને અગિયાર વાગે આવ્યો કે સાહેબ તો લેટ પડ્યા. ઓહો, હા, આ તો જીત્યાય નહીં પાછા, આ તો માગવા આવ્યા છે પાછા, ઉપર ચડીને માગ્યું છે. તમે વિચાર કરો. અને એ રહ્યો આવા બે ચાર વાતો કરે, તમને તાળીઓ પડાવવા અને જતો રહો. તમે પૂછતાય નહીં. તમે એને પૂછો, એના કેરેક્ટર વિશે પૂછો. તમે એક ભેંસ કે ગાય ખરીદવા જાઓ તો એની માં કોણ હતી, કેટલું દૂધ આલતી હતી, એ પૂછે જ લોકો. આમાં કોઈ ખેડૂત હોત તો પૂછજો સાહેબ. અને આખા દેશનું સંચાલન તમે જે વ્યક્તિને મોકલો છો કાયદા ઘડવાનો ત્યાં જઈને, એ તમારી સુરક્ષા, એ તમારો રોજગાર, એ તમારી
શિક્ષણ.
શિક્ષા, આરોગ્ય, તમામ બાબતો માટે પાછા સલાહ છે આપણા ડોહા ભણેલા. હારા માણસનું કોમ નહીં, કમાલ ચાલે, એ તો ગંદુ છે કે રાજકારણ. તો મેં એક ફિલ્મ જોઈ હતી, સદાશિવ અમરાપુરકર એની અંદર વિલન હતો, અને એને એવું કીધું કે એક એની છોકરીએ પૂછ્યું કે પાપા એ રાજનીતિ ક્યાં હોતી હૈ? તો એને કીધું કે રાજનીતિ એક એસી અબલા હૈ જો અસુરો સે ગિરી હુઈ હૈ. અસુર પાછા શબ્દ જોજો, થઈ ગયું છે. અરે મારો તો હજુ મુદ્દો શરૂ જ થયો હતો. હા ચલો એક જ મિનિટમાં બંધ કરી દઉં. હું તમને કહું, તમારા વોટના અધિકારને જાણો, ના સમજણ પડતી હોય તો મારો નંબર લેજો, આ બધો ભાઈ છે જ, અને મને બોલાવજો. તમારું ગામ ગમે એટલા કિલોમીટર હોય, તમારે રૂપિયો નહીં હાલવાનું, એ હું મારા ખર્ચે આવીશ. તમારે ચાય નહીં બનાવવાની, મારું ખાવાનું નહીં પૂછવાનું. હું ના ખાઉં તો મને તો ચાલે, હું તો ખાવા બે તારે ભૂખ જ લાગે.
નંબર બોલો, નંબર.
લખો number eight one two double eight five zero double six two, એક્યાસી બે અઠ્યાસી પચાસ છસો બાસઠ, ગૌતમ પરમાર. ગમે ત્યારે ગોઠવવાનું, અને પાંચસો જણાની જરૂર નહીં, એક જણો હશે ને તો આટલી જ મહેનત કરી. ઓકે, જય ભીમ, જય મૂળ નિવાસી, નમો બુદ્ધાય.
પીટીસી કરીને શિક્ષકો બન્યા, એટલે હવે પીટીસી પાછો રોડાનો છે, ટેટ ને ટાટ. એટલે બાર વર્ષ તો પેલું ભણ્યા, એક થી બાર ધોરણ ભણ્યા, બે વર્ષ પીટી કરી, પીટીસી કરી, એટલે ચૌદ વર્ષ એ ભણ્યા, તો એ ચૌદ વર્ષ અફળ, તો પાછું ટેટ ને ટાટ આપવાની, એમાં નપાસ તો તમે નપાસ, તમે શિક્ષકના લાયક નથી. એટલે આવી બધી નીતિઓ આ લોકો ધીમે ધીમે લાવી રહ્યા છે. આમ કહે છે કે ભાઈ બનાસકાંઠા પચાસ જિલ્લો, પચાસ જિલ્લો, તો મેડિકલ કોલેજ કઈ આવી જોઈએ? સરકારી આવી જોઈએ ને? તો બોલો ગલબાબેન પ્રશ્ન આપી દીધી. એટલે આ લોકો પ્રાઇવેટીકરણ તરફ જ વળી રહ્યા છે. એટલે કે શિક્ષણ સરકારી જે બધા ક્ષેત્રો છે એને પૂરી કરવાની વાતો છે, શિક્ષણ નીતિ તમામ પૂરી કરવાની આ લોકો વાતો કરી રહ્યા છે. અને તમામ બાળકો અને શિક્ષકોને ઓનલાઈન રાખવાની વાતો છે. અને પછી શિક્ષણમાં લાવશે ગુણોત્સવ, છ છ મહિને ગુણોત્સવ લાવશે કે ભાઈ હવે ગુણોત્સવ આવશે, એસઆઈ આવશે, તમારું નિરીક્ષણ કરશે. પણ તમે બાળકોમાં ગુણો ભરવા જ નહીં દીધા ને પાછું ગુણોત્સવ લાવીને ઊભું કરી દે. તમે ભણાવો તો દીધા નહીં, પાછું ગુણોત્સવ લાવી દે છે. એના પાસે તો તમે ગમે તેટલું ભણાયેલું હોય ને તો પાછું ફાઇલિંગ જ માગશે. એટલે અમારા બધા શિક્ષકો ઢગલો ફાઇલ કરી મૂકી દે કે લ્યો સાહેબ આ જુઓ આટલું બધું કામ કર્યું, પણ એ ખાલી ફાઇલોમાં જ હોય, બાળક સુધી કોઈ પહોંચ્યું હોય નહીં. એટલે જે આ શિક્ષણ નીતિ છે એ આપણા એસસી એસટી ઓબીસીના જે પ્રાઇમરીમાં ભણતા બાળકો માટે.
અને ઘણા વર્ષોથી બામસેફના પ્લેટફોર્મ પર કામ કરું છું. અને જે બાબા સાહેબે આપણને અધિકાર આપ્યા છે એ રૂએ આ દેશમાં ભારતના સંવિધાનમાં બાબા સાહેબે મુસ્લિમોને પણ એટલા જ અધિકાર આપ્યા છે, જે રૂએ આજે હું તમારી સમક્ષ બોલી રહ્યો છું. શિક્ષણની નીતિની વાત જે અત્યારે થઈ રહી છે એના ઉપર તો ઘણા લોકોએ પોતાનું વક્તવ્ય આપ્યું, પણ સાથીઓ, આજ આ મંચથી મારે મુસ્લિમ સમાજને પણ આ તમે રેકોર્ડિંગ કરજો, તમારા મિત્રો હોય મુસ્લિમ હશે તમારા સર્કલમાં હશે તો એને પણ સંભળાવજો કે તમારા બાળકોને પણ તમે ભણાવો છો. જ્યારે આ દેશમાં શિક્ષણ નીતિને ખતમ કરી અને બે હજાર વીસ શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવે છે તો શિક્ષણની જરૂર તો તમારે પણ છે. જ્યારે એસસી એસટીની આ હાલત છે તો આ જે સરકાર છે એ અત્યારે મુસ્લિમોને કેટલી વિરોધ છે તમને બધાને ખબર છે. તો આ શિક્ષણ નીતિમાં તમારી શું દશા થશે? તો આ બામસેફે તમે પ્લેટફોર્મ આપ્યું છે, એ પ્લેટફોર્મથી જોડાઈ જાઓ અને બામસેફને મજબૂત કરો. આ દેશમાં લીગલી અગર મુસ્લિમ સમાજ અગિયાર ટકા છે તો એ બામસેફને સમર્થન કરવા લાગે તો હજી કેટલું મોટું વિશાળ આંદોલન થઈ શકે છે. આભાર છે બામસેફનો. અત્યાર સુધી દેશની અંદર કોઈ દિવસ મુસ્લિમ સમાજનો રાષ્ટ્રીય અધિવેશન નહોતું થતું. આ BAMCEF એક રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા સંગઠન બનાવી અને અત્યારે હાલમાં જ દસ ઓક્ટોબરે દિલ્હીમાં મુસ્લિમ મોરચાનું રાષ્ટ્રીય અધિવેશન થવા જઈ રહ્યું છે. તો એમાં આપ સૌને પણ આમંત્રણ છે, કારણ કે આપણે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી બધા સાથે લઈને જ ચાલીએ છીએ. જે આપણે પંચ્યાસીથી નેવું ટકા વર્ગ છે, જે આપણે શોષિત અને વંચિત સમાજ છીએ, એ બધાને આ એક પ્લેટફોર્મ છે. ન્યાય, ક્ષમતા, સમાનતા અને બંધુત્વના આધારે જે રીતે આ BAMCEF બધાને ન્યાય અપાવવા જઈ રહ્યું છે અને હક અધિકારની લડાઈ લડી રહ્યું છે. મુસ્લિમ સમાજના ઘણા મુદ્દા હતા ત્યારે પણ બામસેફે આંદોલન કર્યું જ છે અને જે આગળ પણ કરશે. આ વિડીયો ખાસ કરીને મુસ્લિમ સમાજ સુધી પહોંચાડશો કે હવે આ દેશમાં BAMCEF જ છે જે આપણને ન્યાય સાથે હક અધિકારની લડાઈમાં સાથ સહયોગ આપી રહી છે. એટલું કહીશ ને હું મારી વાણીને વિરામ આપું છું. જય મૂલ્યવાસી.